પક્ષ જનતાને સંતોષકારક જવાબ આપે છે કે નથી આપતું, જનતા પાસે જાણીએ જનતાનો મત અને જોઈએ jantanopower.
હા, પોસાતું નથી, પણ શું કરીએ હવે, મજૂરી તો કરવી પડે.
કયા સબળ નેતા છે સામે કે જે દેશ ચલાવી શકે? કોણ છે? છે કોઈ એમનો કોઈ છે એવો આધાર છે એવો કોઈ?
જે બીજેપી ઉપર અમને ભરોસો હતો એ બીજેપી હવે રહી નથી, બરોબર છે. ગમે ત્યાંથી ગમે તે લોકોને મૂકી દે છે અને બેરોજગારી ધીરે ધીરે કરતી વધતી જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ટીમ ફરીથી આવી પહોંચી છે એક નવા વિસ્તારમાં. વિસ્તારનું નામ છે gota. jantanopower આવી પહોંચ્યો છે ahmedabad ના gota વિસ્તારમાં. જાણવું છે jantanopower, જનતાના મુદ્દા, જનતાની વાતો તેમના મોઢેથી, અને જાણવું છે કે કયા પક્ષ બાજુ જનતા જઈ રહી છે. વિચારધારા જોવી છે જનતાની, દરેકની પોતપોતાની વિચારધારા. લોકશાહીમાં લોકો માટે લોકો દ્વારા જે સત્તા ઉપર પક્ષ આવ્યો છે એ પક્ષ તેમનું કામ કરે છે કે નથી કરતું, પક્ષ જનતાને સંતોષકારક જવાબ આપે છે કે નથી આપતું, જનતા પાસે જાણીએ જનતાનો મત અને જોઈએ jantanopower. gota વિસ્તારમાં આવી પહોંચ્યા છીએ આપણે. જોવું છે આજે કે અહીંની જનતા કોને ઈચ્છે છે, કયા પક્ષ સાથે વળી રહ્યા છે, જાણીએ તેમના વિચારધારા, તેમના મત જાણીએ. શું નામ છે તમારું?
નરસિંહભાઈ ભરવાડ.
લાગે છે નરસિંહભાઈ, હવે ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણી આવે છે, કયો પક્ષ ભારી પડી રહ્યો છે?
આ વખતે બીજેપી જ છે, દરેક જગ્યાએ bhajap જ.
ભાજપની વાત કરીએ તો કયા કયા મુદ્દાઓ આપણે ધ્યાનમાં લેતા હોઈએ?
એક તો વિકાસનો મુદ્દો, પછી રામ મંદિરનો મુદ્દો છે. છેલ્લા 10 વર્ષથી સ્થિર સરકાર મોદી સરકાર આપી છે અને ઘણા એવા કામો કર્યા છે જે જનતાને વિશ્વાસમાં લઈને લોકો આગળ વધ્યા છે. એના કારણે લોકોને bhajap પર વધારે વિશ્વાસ છે.
આપણે રાષ્ટ્રની તો વાત કરતા જોઈએ છીએ, રાજ્યની પણ ઘણીવાર વાત કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે આપણે આપણા વિસ્તારની વાત કરીએ, જ્યાં આપણે રહીએ છીએ, અહીંયા કેવો વિકાસ જોવા મળે છે?
એ બિલકુલ અમિત શાહજી આપણા ગૃહમંત્રી છે માનનીય શ્રી, એમનો વિસ્તાર છે અને એના કારણે કામો બહુ સારા થયા છે અને એ બહુ ભારી લીડથી આવવાના છે આ વખતે.
હાલમાં વાત કરીએ તો વિસ્તારમાં કોઈ જાતની સમસ્યા નથી.
નથી, સીએમનો અને ગૃહમંત્રીનો વિસ્તાર છે એટલે કોઈ સમસ્યા છે જ નહીં. નાના મોટા પ્રશ્નો રહેવાના, પણ એ બી ધીરે ધીરે સેટઅપ થઈ જશે.
આપણે એવું કહી શકીએ કે વિપક્ષ અત્યારે મજબૂત નથી એટલે જનતા કોઈ એક જ પક્ષ તરફ વળી રહી.
હા, એવું બી નથી, પણ બીજેપીનું અત્યારે ચાલે છે, જે જાદુ ચાલે છે એમાં લોકોને ભરોસો છે.
વિપક્ષમાં જો કોઈ મજબૂત ચહેરો આવે તો શું લાગે છે અત્યારે જે સત્તામાં પક્ષ છે એને ટક્કર આપી શકે?
હા, ફરક પડે, ફરક પડે.
વિપક્ષ નબળું છે.
હા હા,
400 પ્લસની જે વાત ચાલે છે, 400 પ્લસ સીટની, અહંકાર ગણી શકીએ કે આત્મવિશ્વાસ?
થવાની. ના, એ લોકોનો વિશ્વાસ અને જે કામો કરે છે એના પર લોકોએ આ બેઝ મૂક્યો છે ને એ લગભગ સફળતા મળી જશે લોકો.
આમ આદમી પાર્ટીના અત્યારે જે કાર્યકર્તાઓ છે એમને અંદર જેલમાં નાખવામાં આવ્યા છે. કોઈ હાલમાં કોઈ સબૂત મળ્યું નથી ને આજે તે એક જે એમનાથી છૂટી ગયા છે, હાલ સંજયસિંહ છૂટી ગયા છે.
એ તો હવે રાજનીતિમાં બધું રહેવાનું, પક્ષ વિપક્ષનું, એ ધીરે ધીરે સેટઅપ થઈ જશે એ લોકોના હિસાબે.
મોંઘવારીનો મુદ્દો વધે છે, ભ્રષ્ટાચારીની વાત થાય છે, એના મુદ્દે શું? મોંઘવારી વિશે શું કે?
મોંઘવારી દેશમાં કોણ કહે છે મોંઘવારી છે?
અત્યારે ગૃહિણી, આપણે ઘણા લોકો હારે વાત કરતા હોઈએ છીએ, ગૃહિણી જે હોય છે એમ આપણી સાથે વાત કરીએ છીએ, એમ કહેતા હોય તેલના ડબ્બામાં ભાવ વધી ગયા છે, દાળનો વધારો થયો છે, હાલમાં જ તે ગેસના ભાવમાં ભાવ ઓછો કરવામાં આવ્યો છે, અત્યાર સુધી 900 થી 1000 રૂપિયા ભાવ હતો. પહોંચાય છે જનતાને આ ભાવ?
પોસાય જ. એની સામે તમે જુઓ, તમે મોંઘવારીની વાત કરો છો તો એની સામે તમે જુઓ કે વિકાસ કેટલો થયો. વિકાસ જેટલો થયો, વિકાસ જુઓ એટલે મોંઘવારી ઉપર બધાને પોસાય છે, બરોબર. લોકો ગાડીઓ લઈને બી ફરે છે, બાઇકો લઈને બી ફરે છે. પેટ્રોલ 200 રૂપિયા બી થશે ને તો બી આ ગુજરાતની અને ઇન્ડિયાની જનતા ભાજપને જ મત આપશે, એ 100%ની વાત.
આપણે સામાન્ય જનતાની વાત કરીએ કે જે રોજનું લાવીને રોજનું ખાય છે, રોજનું કમાઈને રોજ ખાય છે, એવી જનતાને, એવી જનતા માટે અત્યારે મોંઘવારી નડતી નથી?
મોંઘવારી અમુક જનતાને નડે, પણ એ ધીમે ધીમે, પણ સામે આપણે જે વિકાસ જે તરફ જઈ રહ્યો છે એ કારણથી લોકો ભાજપને 100% મત આપે.
હાલમાં આપણે વાત કરીએ, લોકો એમ કહે છે કોઈ એક ચહેરાને જોઈએ છે આપણે કે મોદી સાહેબ, લોકો એમ કહે છે મોદી સાહેબને જોઈએ છે, એની નીચેના ઉમેદવારો કામ કરે છે, નથી કરતા, જનતા ઉપર ધ્યાન આપે છે કે નથી આપતા?
લોકો અત્યારે માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જોવે છે અને મોદી સાહેબના કારણે જ બીજેપી આવે છે, નીચેનું કોઈ જોતું નથી. આ જે અમારો ઘાટલોડિયા gota મત વિસ્તાર રહ્યો એ માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો મત વિસ્તાર છે અને લોકસભાની અંદર અમિત શાહ સાહેબનો મત વિસ્તાર છે. તમે જુઓ કે ઘાટલોડિયા gota થી માંડી એ જે વિકાસ થયો છે એ આખા ગુજરાતમાં એક નંબરનો વિકાસ આ વિસ્તારનો છે. એના કારણે લોકો ભાજપને 100% મત આપશે.
તમે જે પ્રમાણે વાત કરી પ્રમાણે કે કોઈ એક ચહેરાને અત્યારે મોદી સાહેબને જોવે છે, ત્યારબાદ કયો ચહેરો જોવો છો પીએમ તરીકે?
યોગી, યુપીના સીએમ આદિત્યનાથ યોગીને જોઈ રહ્યા છે.
હાલમાં વિપક્ષે જે ભારત જોડો યાત્રા કાઢી હતી, વિપક્ષના બીજી ઘણી ઘણી બધી એ લોકોએ ફ્રીની રેવડી આપણે કહી શકીએ કે વીજળી આપે છે ફ્રીમાં બીજા રાજ્યોમાં, આપણા રાજ્યમાં એ આપવાની એમણે ઘોષણા કરી છે કે આપશે. શું જનતા તેમની જે આ યોજનાઓ છે એ પસંદ કરશે ખરી?
એ બધી એક જાતની લોલીપોપ જ છે, એ એમની રીતે વિચારધારા છે. પણ અહીંની પબ્લિકને તો 100% તમે જો ગયા ઇલેક્શનની અંદર સૌથી હાઈએસ્ટ વિધાનસભાની લીડથી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ લીડથી જીત્યા હતા અને આની આ જ લીડથી આ વર્ષે બી અમિત શાહ સાહેબ જીતશે.
મોદીની એક લહેર ચાલી રહી છે, ભાજપની લહેર ચાલી રહી છે, હાલમાં એક લીડરની વાત થઈ રહી છે કે લીડર તરીકે જનતા અત્યારે કોને જોવે છે? એક ચહેરો અત્યારે તેમના મનમાં છે કે ચહેરાને લોકો વોટ આપી રહ્યા છે. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ.
શું નામ છે તમારું?
આપણને ના ખબર પડે.
બીજા લોકો સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
આ ભાઈ કહો.
આપણે અત્યારે ચૂંટણી આવે છે તો વોટ લોકશાહીની વાત કરતા હોય છે. લોકો સાથે આપણે એટલા માટે જ વાત કરવા નીકળીએ છીએ, લોકો માટે વાત કરીએ છીએ. લોકો દ્વારા જે ચૂંટણી થાય છે, લોકોને દ્વારા જે પક્ષ આવે છે સત્તામાં, લોકશાહીની વાત આવતી હોય છે. બીજા લોકો સાથે વાત કરીએ. શું નામ છે?
સુરેશ પ્રજાપત.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કયો પક્ષ છે?
ચૂંટણી આવે એ bhajap જીતશે.
bhajap જ કેમ?
bhajap એમ તો કાર્યકર્તામાં બહુ વિકાસ બી વધારે થયો એટલે.
હાલમાં લોકો એમ કે છે મોંઘવારી બહુ વધી રહી છે, નડે છે મોંઘવારી?
મોંઘવારી તો નડે ખરી.
બીજો કોઈ પક્ષ જો મોંઘવારીનો હલ આપતો હોય તો બીજા કોઈ પક્ષ તરફ વળી શકે જનતા?
વળી શકે.
તો ઓપ્શન છે ખરી અત્યારે જે પ્રમાણે વાત કરીએ, કોઈ એવું નથી માત્ર એક પક્ષ, પણ જો તકલીફ પડી રહી છે તો તકલીફ બીજા કોઈ હલ કરશે, બીજો કોઈ પક્ષ હલ કરશે તો 100% જનતા એ બાજુ વળશે. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ તેમના પણ મુદ્દા, તેમનું માન. શું નામ છે તમારું?
મારું નામ છે નિકુંજસિંહ પઢિયાર.
લોકસભાની ચૂંટણી આવે છે હમણાં હાલમાં, જનતા શું ઈચ્છે છે, શું અપેક્ષા છે સરકાર પર?
જનતા આ વખતે તો ભાજપમાં થોડુંક અમારે અઘરું કહેવાય, કારણ કે અમે તો બાપ દાદા વખતથી ભાજપને વોટિંગ કરતા આવ્યા છે. પણ આ પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ તથા આહિર સમાજ, ક્ષત્રિય એન્ડ ક્ષત્રિય જાતિમાં આવતી તમામ વર્ણો એ બોયકોટ કરવા માંગે છે ભાજપને. અને તાનાશાહી જેવું હવે લાગવું પડે છે, અમને એવું લાગે, દેખાઈ રહ્યું છે કે ભાજપની તાનાશાહી વધતી જાય છે. કારણ કે જે બીજેપી ઉપર અમને ભરોસો હતો એ બીજેપી હવે રહી નથી, બરોબર છે. ગમે ત્યાંથી ગમે તે લોકોને મૂકી દે છે અને બેરોજગારી ધીરે ધીરે કરતી વધતી જાય છે. યુવા ધન તમે જુઓ તો 500ની જગ્યા સામે ગવર્મેન્ટ જોબની તૈયારી માટે 23 23 25 25 લાખ ફોર્મ ભરાય છે. એટલે ક્યાંક ને ક્યાંક પબ્લિકને રમાડવાની વાત થઈ છે અત્યારે, એના જેવું છે.
અત્યારે તાનાશાહીની વાત તમે જે પ્રમાણે કરી, અત્યારે પક્ષ જે સત્તામાં છે એવી રીતની વાત કરે છે કે જે પરસોત્તમ રૂપાલાનો મુદ્દો હતો તેમણે બે વાર માફી પણ માંગી અને એમ પણ કહેવામાં આવે છે કે અત્યારે યોજનાઓ અલગ અલગ કાઢી, જેમ કે આવાસ યોજના છે, સ્કોલરશીપ માટે છોકરીઓને ભણતર માટે 1થી 8નું મફત કરવામાં આવ્યું છે, પેટ્રોલના ભાવ હમણાં ઘટાડવામાં આવે છે, ગેસના ભાવ ઘટાડવામાં આવે છે. તો કઈ રીતનું આને કઈ રીતે જો?
પેટ્રોલના ભાવ કેટલા દી પહેલા કહેતા, ચૂંટણી આવે ત્યારે. ગેસના ભાવ ક્યારે ઘટે છે? ચૂંટણી આવે ત્યારે. ચૂંટણી પછી 15 દિવસ કે મહિના દિવસ પછી ભાવ ડબલ થાય છે, બરોબર છે. એક આ સિમ્પલ વસ્તુ થઈ છે. એ સિવાય પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય રાજપૂત કે જે અમારા બાપ દાદાનો દેશ કહેવાય, બરોબર છે, અમારી ભૂમિ કહેવાય, એની ઉપર આ લોકો આવું સ્ટેટમેન્ટ જે ક્ષત્રિય જાતિ ઉપર દે છે એ રાજકીય આવા નેતાને શોભા નથી દેતું અને કેન્દ્રીય મંત્રી છે એ આવા લોકોને તો કતઈ શોભા નથી દેતું, બરોબર છે. અને આવા સ્ટેટમેન્ટ પછી અમે એ લોકોને તો મત કરવા, વોટિંગ કરવા માંગતા જ નથી, બરોબર છે.
હાલ આપણે એ મુદ્દો આપણે 100% જોઈએ જ છીએ અત્યારે હાલમાં. પણ અત્યારે આપણે જો ચૂંટણી વિશે વાત કરીએ, ચૂંટણીમાં શું જોવો છો, કઈ પાર્ટી અત્યારે આવી શકે?
એમ તો bhajap જ આવશે, કેમ કે રામ મંદિરનો મુદ્દો અત્યારે લાગુ પડે છે.
bhajap
એ હિન્દુ ધર્મના લગભગ લોકો આપણે ભાજપમાં જ માને.
હિન્દુત્વ હિન્દુત્વ આ લોકોએ કરી અને હિન્દુત્વના કારણે એ લોકો ભાજપને
હિન્દુત્વનો મુદ્દા માટે ભાજપમાં જ મત આપે છે, ભાજપને જ મત આપે છે. પણ જે અત્યારે અમારો આહિર સમાજ છે, હું આહિર છું, યાદવ સમાજ છે, ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે પુરુષોત્તમભાઈએ એ બહુ ખરાબ કરી છે. અમે માલધારી સમાજ, આહિર સમાજ, ભરવાડ સમાજ, અમે પણ ક્ષત્રિય સમાજના
100% એ મુદ્દો આપણે અત્યારે જોઈએ જ છે, પરંતુ આપણે હાલમાં જો ચૂંટણી જોઈએ તો bhajap, તમારું કેવું છે bhajap?
bhajap જ આવશે.
એના કામની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષનું કામમાં શું?
એ કામકાજ આમ રામ મંદિર બનાવ્યું છે, 370 હટાવી છે, એમ અમુક અમુક કામ સારા કર્યા છે ભાજપે, ઘણા કામ સારા કર્યા છે.
ભાજપનું કામ સારું.
પણ બેરોજગારીને અત્યારે ઈડીની થોડીક તાનાશાહી એ થોડીક વધારે છે.
100% જોઈ શકો છો, માત્ર એવું નથી કે કોઈ એક જ મુદ્દો છે, ઘણા બધા મુદ્દાઓ લઈને પબ્લિક વાત કરી રહી છે, જનતા વાત કરી રહી છે. શું નામ છે તમારું?
મહેશભાઈ ચૌધરી.
શું લાગે છે મહેશભાઈ, હવે ચૂંટણી આવે છે નજીકમાં, કયો પક્ષ આવે છે,
120% bhajap આવે.
શું કારણ?
બસ આપણે ભાજપના પ્રેમી છીએ અને ભાજપે જેટલું કામ કર્યું છે એટલું વર્લ્ડની અંદર ક્યારેય કામ નથી કર્યું. હું પોતે એનઆરઆઈ છું અને આજે આપણા દેશનું જે લેવલ હતું ને એ વધારે પડતું આગળ જતું રહ્યું છે. એનું કારણ એક જ છે કે મોદી સાહેબનું બહુ બહુ સરસ કામ છે, જયશંકર સાહેબનું બહુ સારું કામ છે, નીતિન ગડકરી સાહેબ બહુ કામ કરે છે, આપણા અમિતભાઈ શાહ બહુ સારું કામ કરે છે. એટલે એમાં તો કોઈ નિશ્ચિત જ છે કે bhajap 100% જીતવાનું છે અને 400 પાર જવાની.
તમે વાત કરી એનઆરઆઈ છો તમે પોતે હાલમાં, તો એનઆરઆઈ છો તો દેશમાં કેમ નથી ગમતું?
ના, દેશ માટે નહીં, હું અહીંથી જોબ માટે જ ગયેલો હતો અને આપણી જ પોતાની જ ગુજરાતની જ કંપની છે ત્યાં આગળ, બરાબર. એનો તો કોઈ મોટો એવું નથી કે દેશ નથી ગમતો. દેશ સારી પ્રગતિ, દેશ માટે આપણે કંઈક લાવી આપીએ છીએ, જે બહારથી કમાઈને કંઈક આપીએ છીએ તો દેશ માટે તો બહુ સારી વસ્તુ છે. પણ જે આપણું જે પહેલાં જે ફ્યુચરનું હતું અત્યારે બહુ સારી વસ્તુ છે, સમજ્યા?
મોંઘવારી બહુ વધતી જાય છે દિવસે દિવસે, બેરોજગારી વધતી જાય છે, શું કહેશો?
તો આખા વર્લ્ડમાં મોંઘવારી છે સાહેબ, એવું નથી કે આપણા દેશની અંદર મોંઘવારી છે. આજે તમે બીજા કોઈ દેશમાં જશો તો બી મોંઘવારી જ છે, ત્યાં બી પૈસાની જરૂર જ છે બધાને. એટલે એવું નથી હોતું. 100% bhajap અને મોદી સાહેબ આજે નહીં પણ હજુના આવતા ટર્મમાં બી મોદી સાહેબ જીતશે. આ ટર્મ અલગ. Okay, thank you.
જોઈ શકો છો જનતા અત્યારે પુનરાવર્તન માંગે છે, પરિવર્તનનું અત્યારે કોઈ જરૂર નથી તેવું જનતા દ્વારા કહેવામાં આવે છે. 120% bhajap આવે છે એવું જનતા કહે છે આપણને. ગોતાની જનતા સાથે વાતો કરતા ઘણા બધા મુદ્દાઓ આપણને જાણવા મળે. હજી ઘણા મુદ્દાઓ જાણીએ, વાતો કરીએ તેમની સાથે, નવી નવી વિચારધારાઓ જોઈએ નવા લોકો સાથે. આવો મળીએ વાત. શું નામ છે તમારું?
છગનભાઈ ડાંગર.
શું લાગે છે જગનભાઈ, હવે આ વખતે લોકસભાની ચૂંટણી હવે થોડાક જ સમયમાં આવે છે, 7મી તારીખ ગુજરાતમાં ચૂંટણી છે, આમાં કઈ રીતનો માહોલ જોવા મળે છે વિસ્તારમાં, કયો પક્ષ અત્યારે લોકોને ગમે છે?
અત્યારે તમે જુઓ છો ચારે બાજુ bhajap bhajap ને bhajap જ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે દેશની અંદર ને રાજ્યની અંદર તમે જુઓ છો કે અત્યારે ગાંધીનગરથી સરખેજ જવું હોય તો તમારે કલાકનો સમય લાગતો, અત્યારે અડધો કલાકની અંદર તમે ગાંધીનગર જતા રહો. આ વિકાસ છે, વિકાસને વોટ આપવાનો છે. રામ મંદિરના મુદ્દાઓ હોય, 35 જમ્મુ કાશ્મીરનો મુદ્દો હોય, આ બધા મુદ્દાઓને લઈને અત્યારે પબ્લિકની અંદર એક જ વાતાવરણ છે કે ભારતીય જનતા પાર્ટી 400+ થઈ છે.
મોંઘવારી છે, બેરોજગારી છે, ભણતરમાં ફીઝનો મુદ્દો છે, છોકરાઓની ફીઝ વધી રહી છે, પહોંચાય છે અત્યારે જનતાને?
સાહેબ, મોંઘવારી સામે તમે જે વાત બધા કરે છે કે મોંઘવારી છે, મોંઘવારી છે, મોંઘવારી છે. પહેલા લોકો 200 રૂપિયામાં રોજથી કામ કરતા હતા, અત્યારે લોકોને લઘુત્તમ વેતન 500 રૂપિયા થઈ ગયું છે. તો મોંઘવારી કયા અંશે મોંઘવારી કહી શકાય? તમે મોંઘવારી કોને કહી શકો? જેને કોને મોંઘવારી, જેને ધંધો નથી કરવો એને મોંઘવારી નડે, જેને ધંધો કરવો હોય એને મોંઘવારી બિલકુલ નડતી નથી.
વિપક્ષ અત્યારે અલગ અલગ પ્રકારની યાત્રાઓ કરી રહી છે, ફ્રીની રેવડીઓ આપી રહી છે, અસર પડશે ખરી?
બિલકુલ અસર નથી પડવાની. વિપક્ષને પબ્લિકે સારી રીતે ઓળખી લીધો છે. આ વિપક્ષ ગમે તેવા પેંતરાઓ કરશે, જનતા એમાં પ્રલોભનમાં આવવાની નથી. અગાઉ પણ આવા ઘણા બધા ઘરના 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 ઘરનું ને ઘણા બધા નુસ્ખાઓ આપી ચૂકી છે, પણ પબ્લિક મફતનું ખાવા નથી માંગતી. મહેનતથી કમાવાની ખાય છે ને મહેનતથી જે સરકાર આપે છે ને એ સરકાર, ચાહે કોઈ પણ સરકાર આવે, bhajap સરકાર આવે યા congress સરકાર આવે, સરકારને પબ્લિકને પ્રજાને સાચવવાનું, પ્રજાને રોજગાર આપવાનું, પ્રજાને પોતાના હકો આપવાનું કામ સરકારનું છે. સરકાર કંઈ આપતી હોય તો મફત નથી આપતી. સરકારે પણ આપણે જનતાના ટેક્સમાંથી જે કંઈ છે એ બધા વિકાસ થઈ રહ્યા છે, એના ભાગરૂપે ગરીબોને ઘરના ઘર બધું મકાનને જે કંઈ આપવાનું છે આપતું હોય છે. એમાં તાનાશાહી કે નવી નવી રેવડીઓ આપવી એવું જ નહીં.
જનતા અત્યારે કોઈ જાતની રેવડીઓને પસંદ નથી કરી રહ્યું, કોઈ પણ જાતની યાત્રાઓ માટે જનતા પાસે સમય નથી. માત્ર એક જ પક્ષ જોઈએ છે, bhajap. 120% આપણને આગળ એક ભાઈએ કીધું 120% bhajap આવશે. અત્યારે આમની સાથે વાત કરી પણ એમ જ કહે છે કે bhajap જ ગમે છે, bhajap જ આવશે અને આગળ પણ bhajap જ રહેશે. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા, જાણીએ તેમની વાત. શું નામ છે તમારું?
મહેન્દ્ર પ્રજાપતિ.
મહેન્દ્રભાઈ, ચૂંટણી આવે છે, કેવો માહોલ છે, કયા પક્ષે આ વખતે જનતાના દિલો પર રાજ?
એ તો અત્યારે તો bhajap જ દેખાય છે, કારણ કે આનો વિકાસ ને એ બધું જોતા એવું લાગે કે bhajap જ આવે.
મોંઘવારી અને બેરોજગારીના મુદ્દા બહુ લોકો ઉપાડે છે, આના મુદ્દે શું?
હા, મોંઘવારી તો છે એ તો બરાબર, પણ સમય પ્રમાણે કોઈ બી સરકાર અત્યારે આવે તો બી એવું લાગે જ કે ભાઈ મોંઘવારી તો થવાની જ છે. કોઈ પણ પક્ષની સરકાર રચાય તો બી મોંઘવારી તો રહેવાની જ છે, એમાં તો કોઈ શક્ય નહીં. પણ એમ કે વિકાસ તો આ મોદી સાહેબ આવ્યા પછી તો ઘણો બધો દેખાય છે.
પેટ્રોલનો ભાવ અને ગેસનો ભાવ હમણાં થોડા સમય પહેલા જ ઘટાડ્યો, એવું કહી છે કે ચૂંટણીનો સ્ટન્ટ છે?
ચૂંટણીનો સ્ટન્ટ તો બરાબર છે, પણ બહેનોનું કંઈ નારી સન્માન માટે થઈને મોદી સાહેબે 100 રૂપિયા ઘટાડ્યા હતા એ બરાબર છે, પણ એ ચૂંટણીમાં તો શું છે કે એ થોડું ઘણું એ આપે તો એમને બી એટ્રેક્શન તો રહેવાનું જ છે, એમાં તો કોઈ સવાલ નથી.
પરિવર્તન જોઈએ છે કે પુનરાવર્તન?
ના, પરિવર્તનની જરૂર નથી, પુનરાવર્તન જ બરાબર છે, કારણ કે તો જ દેશ આગળ જાય એવું દેખાય છે હવે તો.
પુનરાવર્તનની માંગ છે જનતાની. શું નામ છે તમારું?
રાકેશ.
રાકેશભાઈ, શું લાગે છે, હમણાં આમની સાથે આપણે વાત કરીએ, એમણે એમ કીધું પુનરાવર્તન જોઈએ છે, શું ઈચ્છે છે જનતા હાલમાં?
હા, અત્યારે તો જે ચાલે છે એ જ પ્રમાણે વિકાસની બધું તો ચાલુ જ છે, પણ ટોટલી જે છે એ અત્યારે અલગ અલગ માહોલ ચાલે છે, એ પ્રમાણે ડિપેન્ડ સૌ સૌના ઉપર રહે છે.
શું કરો છો તમે?
અત્યારે તો ટ્રેડિંગનું કામ.
પેટ્રોલનો ભાવ હમણાં હમણાં જ ઘટ્યો છે, પેટ્રોલનો ભાવ પહોંચાય છે?
પેટ્રોલનું તો પહેલાં પણ એ રીતે જ હતું, પણ એમાં કેવું છે કે અત્યારે જે ઇન્કમ ને એના ઉપર આધારિત છે, એ પ્રમાણે જે ચાલે છે એ પ્રમાણે વધઘટ થયા કરે છે.
લીડર કેવો ઈચ્છે છે જનતા, કેવી અપેક્ષા છે લીડર પાસે?
હા, લીડર તો મોદી સિવાય કોઈ લીડર છે જ નહીં અત્યારે, એના સિવાય શક્ય જ નથી.
જોઈ શકો છો, એક લીડર આપણે કહી શકીએ કે એક જનતા માટેનું લીડર જનતા પોતે સિલેક્ટ કરે છે. હાલમાં જનતા મોદી સાહેબના નામ પર વાત કરે છે અને એમની આગળ પણ મોદી સાહેબ જ આવશે એવી વાત થાય છે. શું નામ છે તમારું?
કંદરભાઈ જાની.
કેટલા વર્ષથી આ વિસ્તારમાં?
સાહેબ, જન્મથી જ અહીંયા જ છીએ, એટલે ગણો ને 40 વર્ષ જેવા થયા અમારે અહીંયા આગળ.
આપણે એવું કહી શકીએ તમે આટલા વર્ષોથી વોટ કરતા હશો, ઘણી બધી સરકારો તમે આવતી જતી જોઈએ છે, કઈ સરકારમાં અત્યારે તમને એવું થયું છે કે આ બરાબર છે?
સાહેબ, અમે જ્યારથી સમજણા થયા ત્યારથી bhajap સરકાર જ જોઈ છે અને એમાં જ અમારો વિકાસ થયો છે અને અમે અમારું જે આગળનું જે જીવન ધોરણ જે સુધાર્યું છે એ આમાં જ સુધાર્યું છે, એટલે અમે ભાજપને તરફથી માણસો છીએ એમ.
લોકો ઘણી બધી વાત કરે છે, વિપક્ષ ઘણી બધી વાતો કરે છે કે ભ્રષ્ટાચારી સરકાર છે, તાનાશાહી ચાલે છે, જનતાને શું લાગે છે?
એ તો 100% છે તાનાશાહી. એનું કારણ કે જે એમના વિરુદ્ધ આવે એમને ઈડી ધમકી આપીને જેલમાં નાખી દેવાના. આ તાનાશાહ તો એ પૂરેપૂરા છે જ, એમાં કોઈ ડાઉટ જ નથી.
હું એનાથી વિપરીત મતવાળો માણસ છું, એવું એ માનતો નથી, એમાં હું સંમત નથી એમ.
ભાજપમાં આવે કોઈ પણ વિપક્ષનો નેતા એટલે દૂધનો ધોયેલો થઈ જાય, અને જ્યારે કોંગ્રેસમાં હોય ત્યારે કરપ્શન વાળો માણસ. ધારો કે હાર્દિક પટેલ જ લઈ લો, અમારો જ છે. ભાજપમાં આવ્યો એટલે આમ દૂધનો ગંગામાં નહીં આવ્યો, પવિત્ર થઈ ગયો. બાકી એની ઉપર કેસ કેટલા હતા, એને શું થયું, એના વિરુદ્ધમાં જે રહ્યા એમની ઉપર જો અત્યારે મુદતો ભરે છે, સજા થાય છે, બધું થાય છે. જ્યારે સત્તામાં આવી જાય એટલે દૂધના ગંગામાં નહીં પવિત્ર થઈ જાય છે.
એટલે મુદ્દો એ છે હાલમાં કે બીજા જે વિપક્ષમાં નેતાઓ છે, ઘણા ઘણા મોટા મોટા માથા છે, સત્તામાં કેમ જતા રહે છે?
કયા સબળ નેતા છે સામે કે જે દેશ ચલાવી શકે? કોણ છે? છે કોઈ એમનો કોઈ છે એવું આધાર છે એવું કોઈ?
એટલે આપણે કહી શકીએ
રાહુલ ગાંધીને તમે બેઝ માનો છો કે આ આગળ ચલાવશે, સરકાર ચલાવશે? કોઈ સવાલ જ નથી.
અરવિંદ કેજરીવાલની વાત કરીએ જ્યારે એ ઘણી અત્યારે બે રાજ્યોમાં તેમની સરકાર તે બનાવીને બેઠા છે, ઘણા ટૂંકા સમયમાં આવીને તેમણે પોતે સીએમ પદ ધારણ કર્યું છે, શું કહેશો તમે?
એમણે નોટંકીવાળા માણસને પંજાબમાં મૂકી દીધો છે, એ નોટંકી ત્યાં આગળ કર્યા કરે છે. હવે બીજા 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 એમને દિલ્હીમાં પોતાનું હવે રહ્યું નથી. દિલ્હીમાં જે સરકાર, જ્યાં કેન્દ્ર સરકાર છે એ જ ચલાવશે અને એ જ રહેશે અને એ જ આવશે, આવી જોઈએ જ.
એટલા સમય કાર્યકર્તાઓને બધાને એક પછી એક અંદર નાખવામાં આવે છે કોઈક ને કોઈક ગુનાઓમાં આવે છે, કોઈ સબૂત નથી મળ્યો હાલમાં.
મેં શું કીધું, એક જ વસ્તુ, આપ ભાજપમાં આવી જાઓ, તમારા બધા ગુના માફ, આપ દૂધના ધોયેલા ગંગામાં નહીં આવ્યા. કોઈ પણ નેતા XYZ જે પણ પાર્ટી બદલીને ભાજપમાં આવી જાય એ દૂધનો ધોયેલો, એની ઉપર કોઈ જ કરપ્શન નહીં. અને વિપક્ષમાં હોય એની ઉપર બધા કરપ્શન, એની ઉપર ઈડી, આઈડી, સીબીઆઈ ધાક ધમકી લક્ષ્મી આપી અને એમને મોટા મોટા નેતાઓને એમને એમ લઈ લેવાના.
એનો નિર્ણય કરવા માટે હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એ નિર્ણય કરે. એનો જવાબ તમે સર્વમાન્ય માનો. એવું કોઈ જરૂરી નથી કે આ એક જ તમે એના પર વત પર ચાલી શકો એમ.
છેલ્લો સવાલ છે, કોણ આવશે, bhajap congress?
Bhajap.
કોણ આવશે?
જો છેલ્લે મશીન કોના બાપનું? એ એમના બાપનું જ છે. તમે ચૂંટણી, મને ચૂંટણી ઉપર આ વિશ્વાસ જ નહીં, નિષ્પક્ષ ચૂંટણી થતી જ નથી. છેલ્લે મશીન તો એમના બાપનું જ છે, તમે ગમે એને વોટ આપો, છેલ્લે વોટ તો કમરને જ જવાનો. તો એ બેલેટ પેપરથી ચૂંટણી કરાવો, ગેરંટી મારું bhajap સરકાર ના આવે.
શું લાગે છે, શું લાગે છે આ વખતે?
ખોટી વાત છે. આવશે તો bhajap જ આવશે.
જોઈ શકો છો તમે, અલગ અલગ વિચારધારા છે દરેકની. વિપક્ષના પક્ષમાં છે ઘણા, પક્ષના પક્ષમાં છે ઘણા લોકો. દરેકનો પોતાનો મત છે, દરેકનો પોતાનો મુદ્દો છે, પણ jantanopower છે આ, તેમને બોલવું જ જોઈએ. લોકશાહી છે, તે બોલે છે અને તે પોતાના મુદ્દા રાખે છે. શું નામ છે કાકા?
ખેમાભાઈ.
કેટલા વર્ષથી જો આ વિસ્તાર?
આ વિસ્તારમાં 25 વર્ષથી.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કોણ જીતશે?
મોદી સાહેબ.
કારણ મોદી સાહેબ કેમ?
કામ સારું કરે છે,
કેવો વિકાસ તમારા વિસ્તારમાં, કેવો વિકાસ?
વિકાસ સારો કરે છે.
અત્યારે આપણે જોઈએ મોંઘવારી બહુ વધે છે, બેરોજગારી વધે છે, તો જનતા એને પહોંચે છે જનતાના?
હા, પોસાતું નથી, પણ શું કરીએ હવે, મજૂરી તો કરવી પડે.
વિપક્ષમાં મજબૂતાઈ નથી એવું કહેવાય?
ના, હા,
વિપક્ષ કઈ રીતે?
એટલે
સત્તાની સામે, પક્ષની સામે જે વિપક્ષ પાર્ટી છે, congress પાર્ટી છે, આપ પાર્ટી છે, જે બીજી પાર્ટીઓ છે બધી, શું લાગે છે એમાં દમ નથી એટલે નથી આવી શકતા?
આવી જશે મોદી સાહેબ.
અત્યારે મોદી સાહેબની જ લહેર,
હા, મોદી સાહેબ જ આપશે.
મોદી સાહેબની જ લહેર દેખાઈ રહી છે અત્યારે. ગમે તેની સાથે વાત કરો, ગમે તેને પૂછો, પરંતુ માત્ર ને માત્ર મોદી સાહેબ, bhajap જ જોઈએ. શું નામ છે?
લુહાર પરેશકુમાર દશરથભાઈ.
ચૂંટણી આવે છે થોડાક સમયમાં, શું લાગે છે કયો પક્ષ જીતે એવું લાગે?
bhajap.
શું કારણ bhajap?
ભાજપે બધું સારો વિકાસ કર્યો છે એટલે.
કેવો વિકાસ છે તમારા વિસ્તાર?
અમારા વિસ્તારમાં સારો વિકાસ છે.
આપણે વિકાસની વાત કરીએ તો ઘણા મુદ્દા તો હોય ને, કયા કયો વિકાસ છે એમ ગણાઈ શકીએ?
બ્રિજ છે, રોડ છે વ્યવસ્થિત, સ્કૂલો છે, બધી રીતે ફાયદા છે.
મોંઘવારી અને બેરોજગારીનો મુદ્દો બહુ ઉપાડે છે બધા કે હાલમાં મોંઘવારી બહુ વધી રહી છે પહેલા કરતા. આ મુદ્દે શું જનતાને પહોંચાય છે, શું કહેશો આપ?
એવું તો હવે સામે કમાવાનું બી આપ્યું છે અને એ પ્રમાણે મોંઘવારી બી છે. મોંઘવારી થોડી વધારે છે, પણ એ તો મોદી સાહેબ વિચારશે કંઈ એના માટે.
10 વર્ષથી હતા, હવે આગળ બીજો અત્યારે 5 વર્ષ એમ કહે છે કે મોદી સાહેબ જ છે, જ્યાં સુધી મોદી સાહેબ છે ત્યાં સુધી મોદી સાહેબ જ આવશે. તો મોંઘવારી, બેરોજગારી, પછી સ્કૂલમાં ફીસ વધે છે, જનતા એવું લાગે છે બીજા કોઈને મોકો આપી શકે?
જનતા કોઈને મોકો નહીં આપે, કેમ કે જ્યાં સુધી મોદી સરકાર છે ને ત્યાં સુધી ભાજપને જ આપશે. કેમ કે જનતાના સામે બીજા ઘણા બધા ફાયદા મળી રહે છે. કોંગ્રેસમાં કોઈ ફાયદા મળતા નથી, બરોબર? ભાજપમાં સામે ફાયદા બી મળે છે અને સામે મોંઘવારી વધે. એટલે આમાં શું કે ઘરમાં 5 સભ્યો તો પાંચે પાંચના કમાવું જરૂરી છે, બરોબર? એટલે એમાં મોંઘવારી કંઈ એટલી બધી નડે નહીં. બાકી જે લોકોને મોંઘવારી નડતી હોય તો મને ખબર નથી ભાઈ, મને મોંઘવારી નડતી નથી.
જોઈ શકો છો અત્યારે આપણે જે પ્રમાણે વાત કરી, આગળ પણ એક કાકા સાથે વાત કરી, અત્યારે ભાઈ સાથે વાત કરી, જનતા અત્યારે bhajap માંગે છે. bhajap છે કોઈ પક્ષ જોતો નથી, bhajap છે કોઈ પક્ષ હરોળમાં પણ નથી, બીજા પક્ષ છે એને કોઈ પણ જાતની અત્યારે અસર નથી દેખાઈ રહી, માત્ર ને માત્ર bhajap જ દેખાય. શું નામ?
મનન કુબાવત.
શું લાગે છે મનનભાઈ, હવે ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણી આવે છે, કયો પક્ષ એવું લાગે છે કે જનતાને ગમે છે?
એટલીસ્ટ ગુજરાત પૂરતો કહીએ તો બીજેપી, અને નેશનલ લેવલ ઉપર તો બીજેપીને થોડું ટફ રહેશે, કારણ કે જે મોંઘવારી થોડી વધી છે અને અમુક ડિસિઝનો જે મુસલમાનોને એવું લાગે છે કે જે એમના વિરોધમાં છે, એકચ્યુઅલીમાં છે નહીં, પણ એના કારણે થોડી ઇફેક્ટ થાય છે.
હિન્દુત્વનો મુદ્દો જે અત્યારે ઉપાડે છે એના એવી રીતે તમે કહો છો?
હાજી,
આપણે જોઈએ તો ઘણી બધી યોજનાઓ લાવે છે સરકાર અને મોસ્ટલી જોઈએ તો અત્યારે bhajap જ કહેવાય છે, 400 પ્લસની વાત ચાલે છે, શું કહેશો?
400 પ્લસ તો હવે મુશ્કેલ છે, પણ 350ની આજુબાજુ આવી શકે.
ટૂંકમાં એવું કહેવાય કે અત્યારે બીજો કોઈ પક્ષ અત્યારે ટક્કરમાં નથી.
ના, બીજો કોઈ પક્ષ અત્યારે તો લાગતું નથી. રાહુલ ગાંધીને જોતા તો
ઘણી બધી યાત્રાઓ કરી છે રાહુલ ગાંધીએ.
બફાટ જ કર્યો.
જોઈ શકો છો તમે અત્યારે જનતા સંતોષકારક, સંતોષ નથી બીજા વિપક્ષમાં. પક્ષ અત્યારે જોઈએ તો bhajap જ પક્ષમાં જોઈએ છે. બીજા લોકો છે તેમની સાથે વાત કરીએ, જાણીએ શું છે જનતાનો મુદ્દો, શું છે જનતાનો મત, શું કહેવા માંગે છે જનતા. શું નામ છે તમારું?
કિંજલબેન માની આપો.
ચૂંટણીમાં એટલે લોકસભાની ચૂંટણી આવે છે, તમે વોટ કોને કરશો?
એ મારું પર્સનલ મંતવ્ય છે, બધા ના જાહેર કર્યો.
જનતા તરીકે આપણે એટલું કહી શકીએ કે કોણે કામ કર્યું છે?
ભાજપે, બીજા કોણે કામ કર્યું?
કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો? મોંઘવારીનો મુદ્દો છે,
મોંઘવારી તો ખરી.
બીજો કોઈ પક્ષ આવે, કોઈને મોકો મળી શકે એવું લાગે?
ના ના, બીજા કોઈ પક્ષને મોકો ના અપાય bhajap.
ગૃહિણી તરીકે ગેસના ભાવમાં હમણાં જે ઘટાડો થયો છે, પહોંચાય છે ભાવ?
પહેલા કદાચ કઈ ઘટાડો, પહેલા 100 200 500 વધારે, પછી 100 રૂપિયા ઘટાડે, ઘટાડ્યું ના કહેવાય.
એવું કહી શકીએ આપણે કે ચૂંટણીનો સ્ટન્ટ,
ચૂંટણીનો છે થોડો અસર, એટલે ચાલે અત્યારે.
બાકી પહોંચાતો નથી.
પોસાતો તો નથી.
શું અપેક્ષા શું છે સરકાર પાસે?
સરકાર પાસે એટલી અપેક્ષા કે મોંઘવારી થોડી વ્યવસ્થિત થાય, બધા વ્યક્તિને કામકાજ મળે એવી પ્રાર્થના એ લોકોને વિનંતી કરી શકીએ આપણે. તો શું?
400 પ્લસની જે વાત ચાલે છે bhajap તરફથી, અહંકાર છે કે આત્મવિશ્વાસ?
આત્મવિશ્વાસ છે.
જનતા અત્યારે પરિવર્તન માંગે છે કે પુનરાવર્તન?
પરિવર્તન આવે, પુનરાવર્તન તો ક્યાંથી કરે? પરિવર્તન હોય તો આગળ પડે.
પરિવર્તન એટલે કોઈક નવું માંગે છે.
નવું જ હોવું જોઈએ.
નવું એટલે મુદ્દો નવો હોવો જોઈએ કે ચહેરો નવો હોવો જોઈએ?
ચહેરો તો એનો મોદી સાહેબ બરાબર છે, મુદ્દો નવો હોવો જોઈએ.
જોઈ શકો છો, પરિવર્તન જોઈએ છે, માત્ર એવું નથી કે પુનરાવર્તન, પણ પરંતુ પુનરાવર્તન એટલે પરિવર્તન એટલે કે કોઈક નવો ચહેરો નહીં, પરંતુ કોઈક નવો મુદ્દો, કોઈક નવા મુદ્દા માટે લડે, કોઈક નવા મુદ્દાઓ જનતા માટે તેને સરળ કરવામાં આવે અને જનતાને તકલીફ ના પડે તેવા મુદ્દાઓ લાવવામાં આવે. વિસ્તાર gota માં આપણે આવી પહોંચ્યા હતા ahmedabadમાં, અને લોકોનો મત, લોકોના મુદ્દા, લોકોનો મૂડ કેવો છે ચૂંટણીને લઈને તે વાત આપણે તેમના મોઢેથી જાણી. કયા પક્ષ બાજુ લોકો જઈ રહ્યા છે તે આપણે તેમના મોઢેથી જાણ્યું. અત્યારે હાલમાં આપણે જનતા સાથે વાત કરી ત્યાં સુધી આપણને અત્યારે bhajap પક્ષ અહીંયા દેખાઈ રહ્યો, બીજો કોઈ બી પક્ષ હાલમાં હરોળમાં નથી. કોઈ પણ જાતની યાત્રા કે કોઈ પણ જાતની ફ્રીની રેવડીની અસર અહીંની જનતા પર દેખાઈ નથી રહી. માત્ર ને માત્ર વિકાસ, મોંઘવારીમાં થોડોક મોંઘવારી નડે છે, મોંઘવારીમાં ફરક કરવા જેવો છે, મોંઘવારી ઓછી કરવા જેવી છે એવી લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ જો ચૂંટણીની વાત કરીએ તો અત્યારે તો bhajap જ દેખાઈ રહી છે તેવું લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. gota વિસ્તારમાં હતા આપણે, ફરીથી મળીશું આવતીકાલે નવા વિસ્તારમાં નવી જનતા સાથે, નવી વિચારધારા જોશું, નવા મત લોકોના જાણીશું, નવી વાતો જાણીશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા પર Jantanopower, bulletin India, ભરોસો ગુજરાતનો.